ગટરના ઉભરાતા ગંદા પાણી રોડ પર ફરી વળતા સ્થાનિકો દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા. હિંમતનગરમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગટર લાઇન લીકેજ થતા રોડ પર પાણી ફરી વળ્યા છે, જેના કારણે સ્થાનિક લોકો પરેશાન. આગામી સમયમાં ગટરનું ગંદુ પાણીની સમસ્યા હલ નહીં થાય તો મચ્છર, મલેરિયા જેવા રોગોને આમંત્રણ આપવાની સ્થિતિ સર્જાશે. હિંમતનગર દુર્ગા બજાર પાછળ એક બળેલી મિલ રોડ પર ગટર લાઇન લીકેજ થતા ગંદુ પાણી રોડ પર ફરી વળ્યું હતું, જેના કારણે અવરજવર કરતા વાહન ચાલકો ભારે પરેશાન થતા જોવા મળી રહ્યા છે. 2 દિવસથી ગટર લાઇન લીકેજ થતા રાહદારી લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ગટરનું પાણી દુર્ગંધ મારતું હોવાની લોકો જણાવી રહ્યા છે. આ લીકેજ ગટર લાઇન સત્વરે બંધ કરવા સ્થાનિક લોકોની ઉગ્ર માંગ કરી રહ્યા છે. જો આ ગંદુ પાણીની સમસ્યા સત્વરે હલ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં કોઈ મોટો રોગચાળો ફાટી નીકળે તો નવાઈ નહીં. ત્યારે સત્વરે સ્થાનિક લોકોને પડતી હાલાકી તંત્ર નિરાકરણ લાવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. Reporter Rajkamalsinh Parmar, PTV news, Sabarkantha.